સૌરાષ્ટ્ર અને રાજકોટના માતા, બાળકો અને સગર્ભા બહેનોની સારવાર અને સેવામાં 120 કરોડના ખર્ચે નવનિર્મિત રાજકોટની જનાના હોસ્પિટલ ખાતે છેલ્લા 2 મહિનામાં 800થી વધુ સગર્ભા બહેનોએ નોર્મલ ડિલિવરી કરી છે. પીડીયુ સિવિલના તબીબી અધિક્ષક ડોક્ટર RS ત્રિવેદીએ રાજકોટ મિરર સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે જનાના હોસ્પિટલ માતા, બાળકો અને સગર્ભા બહેનોની સારવારમાં અદ્યતન સુવિધાઓ અને સવલતોથી સજ્જ છે. ઓપરેશન થિયેટરથી માંડી બાળકો માટેની તમામ સારવારની સુવિધાઓ જનાના હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. માતા અને બાળકની કોઈ પણ પરિસ્થિતિમાં સારવાર થઈ શકશે. તેઓને અમદાવાદ રિફર કરવાની હવે જરૂર રહેશે નહીં. 6 વર્ષથી નાની વયના દિવ્યાંગ બાળકો માટે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં એકમાત્ર સ્પેશિયલ ડીઈઆઈસી સેન્ટર અહીં ઊભું કરવામાં આવ્યું છે.
રાજકોટ અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ પીડીયુ સિવિલ હોસ્પિટલ છે અને પીડીયુની હોસ્પિટલનું સંલગ્ન જનાના હોસ્પિટલ નું માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા 25મી ફરવરી લોકાર્પણ કરવામાં આવ્યું અને ત્યારે જ આપનું 26મી તારીખથી, એટલે એક જ દિવસ પછી, નેક્સ્ટ ડે આપના આ બધી જે સેવાઓ છે આ ચાલુ કરી દીધું હતું. જ્યાં સુધી સેવાઓનું વાત છે, આમાં બે વિભાગ છે, એક માતા અને બાળકો, અને સરકારશ્રીની યોજના મુજબ માતા અને બાળકો આનું સારવાર સાથે સાથે હોવું જોઈએ, એક જ બિલ્ડિંગમાં હોવું જોઈએ. આનું ભાગરૂપે આ બિલ્ડિંગનું નિર્માણ થયું છે. આમાં અત્યારે 800 બેડ છે અને 800 બેડમાં બે ડિપાર્ટમેન્ટનું સાથે સાથે, એટલે ઓબ્સ્ટેટ્રિક અને ગાયનેકોલોજી, જેનું સગર્ભા માતા અને માતાઓનું વિભાગ કહેવાય, અને બાળકોનું વિભાગ, જેને પેડિયાટ્રિક્સ ડિપાર્ટમેન્ટ કહેવાય. આની સાથે સાથે આમાં આનું સંલગ્ન વિભાગ જે છે, જે આનું સાથે સહયોગ આપે છે, આમાં રેડિયોલોજી વિભાગ છે. એટલે રેડિયોલોજી વિભાગનું કારણે એક્સરે અને અલ્ટ્રાસોનોગ્રાફી આ જ બિલ્ડિંગમાં થઈ જાય છે. પછી આમાં પેથોલોજી વિભાગ, માઇક્રોબાયોલોજી વિભાગ અને બાયોકેમિસ્ટ્રી વિભાગ, આ ત્રણ વિભાગ તપાસ કરવા માટે છે. એટલે બ્લડનું તપાસ હોય, યુરિનની તપાસ હોય, લોહીની તપાસ હોય, આ પણ અહીંયા જ છે. એટલે અહીંયા બધું કલેક્શન અહીંયા થઈ જાય છે. એટલે આ ડિપાર્ટમેન્ટ પણ અહીંયા સાથે સાથે કામ કરે છે. પછી સર્જરી ડિપાર્ટમેન્ટ, એટલે જે બાળકોનું સર્જરી હોય, બાળકોનું જન્મ થાય અને કદાચ આમાં કન્જેનાઇટલ અથવા કોઈ એવી રીતે જેનું સર્જરીનું તાત્કાલિક જરૂરિયાત હોય, આનું કહેવાય એક સુપર સ્પેશિયલાઇઝ ડિપાર્ટમેન્ટ, જેનું નામ છે પેડિયાટ્રિક સર્જરી. એટલે આપના પાસે સુપર સ્પેશિયલાઇઝ પેડિયાટ્રિક સર્જન પણ છે અને પેડિયાટ્રિક સર્જરી પણ આ જ બિલ્ડિંગમાં થાય છે. આની સાથે સાથે જ્યાં સુધી જનાનાની વાત છે, સગર્ભા માતાઓ અને માતાઓનું વાત છે, આ માટે ત્યાં આપના બહુ જે પીડીયુ હોસ્પિટલ છે, ગર્વ સાથે કહી શકીએ કે આખા રાજ્યમાં સૌથી વધારે નોર્મલ ડિલિવરી પીડીયુ સિવિલ હોસ્પિટલમાં થાય છે. અને અહીંયા સરકારશ્રીનું નિયમ અનુસાર વધારેથી વધારે નોર્મલ ડિલિવરીને આપનું પ્રોત્સાહિત કરીએ અને આ આપના પીડીયુ હોસ્પિટલ ચરિતાર્થ કરે છે. નોર્મલ ડિલિવરી પછી જે કોઈ પણ હાઈ રિસ્કવાળું જે હોય માતાઓ, આ માટે અહીંયા સંપૂર્ણ તૈયારી કરી લેવામાં આવ્યું છે. એવી રીતે છે કે આનું ઓપરેશનની જરૂરિયાત હોય તો ઓપરેશન થઈ જાય. પછી ઓપરેશનમાં કોઈ પણ કોમ્પ્લિકેશન આવે, એટલે નોર્મલ ઓપરેશનની સાથે સાથે કોઈ પણ કોમ્પ્લિકેશન આવે તો આ માટે ડૉક્ટરનું ટીમ, ડૉક્ટરમાં સ્પેશિયલાઇઝ ડૉક્ટરનું ટીમ અને સાથે સાથે સુપર સ્પેશિયલાઇઝ ડૉક્ટરનું ટીમ. આનું મતલબ એવું થયું કે આપને સામાન્ય ભાષામાં કહીએ કે કોઈ સગર્ભા માતા હોય અને આનું ઓપરેશન કરાવવાનું હોય અને કદાચ આમાં કિડનીનું પ્રોબ્લેમ હોય, કદાચ આમાં હાર્ટનું પ્રોબ્લેમ હોય, તો આનું સારવાર પણ અહીંયા સાથે સાથે થઈ જાય અને ઓપરેશન પણ થઈ જાય. એટલે કોઈ પણ પરિસ્થિતિમાં આને એવી રીતે રાખ્યું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં ત્યાંથી અમદાવાદ આપનું રેફર નહીં કરીએ અને બધી સારવાર અહીંયા કરીએ. જ્યાં સુધી બાળકોનું વાત છે, બાળકોનું સારવાર તો અહીંયા થાય છે, પણ અમુમન બાળક જે આપણું દિવ્યાંગ બાળકો કહીએ, જે સ્પેશિયલ જેની ઈશ્વર સ્પેશિયલ બાળક બનાવ્યું છે અને આ બાળકો 6 વર્ષથી ઓછા હોય અને આમાં કંઈ એવી રીતે સ્પેશિયલ હોય જેનું આપનું સારવાર કરી શકીએ અને સામાન્ય બાળક સાથે રમે, સામાન્ય બાળક સાથે જમે, સામાન્ય બાળક સાથે ભણે, આ વ્યવસ્થા માટે એક અલગથી સેન્ટર છે અહીંયા, જેનું કહેવાય ડીઈઆઈસી સેન્ટર. આ સેન્ટર 6 વર્ષથી ઓછા બાળકને આખા સૌરાષ્ટ્ર અને કચ્છથી, એટલે જે કોર્પોરેશન એરિયામાં હોય તો હોય જ, પણ બહારથી જે પીએચસી, સીએચસી ત્યાં જે ડૉક્ટર ત્યાં મોકલે, આનું બધું સારવાર. આ સારવારમાં મેડિકલ સારવાર અને સર્જિકલ સારવાર પણ થાય છે. જ્યાં સુધી આંકડોનું વાત છે, હું હમણાં કીધું કે સૌથી વધારે અહીંયા નોર્મલ ડિલિવરી થાય છે, પણ આપના 2 મહિનાનું વાત કરીએ તો અમુમન 800થી 850નું વચ્ચે 2 મહિનામાં ડિલિવરી થયું છે, નોર્મલ ડિલિવરી. જ્યાં સુધી સર્જરીની વાત છે, સર્જરીમાં આપના જે આપણું એલએસસીએસ કહેવાય, આનું જે સિઝેરિયન સેક્શન કહેવાય, આ અમુમન 450ની આજુબાજુ થયું છે. પછી ગાયનેક સર્જરી છે, આ પણ 50થી વધારે થયું છે. અને આપનું ગર્વ સાથે કહી શકીએ કે એક હોય મિસ કેસીસ, એટલે કોઈ પણ કેસ જે એટ the end હોય કે આનું આપનું બચાવી નહીં શકીએ, પણ એવા 2 મહિનામાં 34 કેસ છે, જેની આપણી પાસે બધું લિસ્ટ છે, ક્યાં ક્યાંથી આવ્યું છે. આ 34 કેસને આપના અંતિમ ક્ષણમાં સારવાર કરતાં કરતાં હું ડૉક્ટરને ધન્યવાદ આપું છું, બધા મેડિકલ ટીમને ધન્યવાદ આપું છું કે 34 કેસને 2 મહિનામાં એવી રીતે બચાવ્યું છે અને પરિવારને, આખા પરિવારને જીવનદાન આપ્યું છે.